તો વાગી ગયા છે છ અને આપણે એરપોર્ટ ઉપર એન્ટ્રી મારી લીધી છે. તો તમે મારા આગળ જોઈ શકો એરપોર્ટ અને આગળનું એરપોર્ટ. તો અહીંયાથી આપણે ફ્લાઇટમાં જવાનું હોય. તો સરદાર વલ્લભભાઈ એરપોર્ટ આવ્યું, ટર્મિનલ વન. તો અહીંયાથી આપણે જઈશું. ફર્સ્ટ વાર આવ્યા છીએ. ચલો ગોતીએ આપણે કઈ જગ્યાએ જવાનું, કઈ જગ્યાએ નહીં જવાનું. તો પહેલાં તો આપણે અહીંયાથી એન્ટ્રી કરીએ, કારણ કે આ જગ્યાએ જોયેલું છે. અહીંયાથી નવું જોઈએ. ચલો, આપણે તો નવું નવું એરપોર્ટ બતાવી દઈએ છીએ. આ એરપોર્ટનો મોલ, તો અહીંયાથી તમે મોલ જોઈ શકો. અહીંયાથી બધા આવી રહ્યા છે. અત્યારે આપણે એરપોર્ટ જ છીએ અને અહીંયાથી એન્ટ્રી કરવાની છે. સામે બધું ચેકિંગ થાય. તો ચલો, અહીંયાથી આપણે ચેકિંગ કરીને અંદર જઈશું. તો અંદર જઈને મળીએ હવે. તો આપણે એરપોર્ટ આવી ગયા છીએ. આપણે ટિકિટ આવી ગઈ. હવે બોર્ડિંગ પાસ લેવા માટે જવાનું. અંદરનો તમે નજારો જોઈ શકો. તો તમે જોઈ લો, અહીંયા સાહેબની ઊભા આર્મીવાળા, અને અહીંયાથી આપણે અંદર જવાનું. ચલો યાર, ઇન્ડિયાની ટિકિટ લઈ તમે જોઈ લો. આપણે અહીંયાથી અંદર જવાના છીએ હવે. ચલો, બતાવી દઉં. ચેકિંગ કરાવી લીધી અને હવે લાઈનમાં જવાનું હોય. તો ચલો, અત્યારે જોઈ શકો તો નીકળી ગયા છીએ અમે અહીંયાથી. નિકાલના હવે ચેકિંગ કરવાનું. અહીંયાથી બધાનું ચેકિંગ થવાનું હોય. તો સામે તમે જોઈ શકો, અહીંયા ચેકિંગ થાય. તો અહીંયાથી આપણે ચેકિંગ માટે જઈ રહ્યા છીએ. ચલો, એ પણ બતાવી દઈએ હવે. આપણું ચેકિંગ થઈ ગયું છે આ રીતે અને અહીંયાથી આપણે જઈ રહ્યા છીએ ઉપર, કારણ કે આપણે ફ્લાઇટ પેલી બાજુ, પણ અહીંયાથી ઉપર જવાનું હોય. તો ભાઈ, અત્યારે જવાનું છે ઉપર. તો અહીંયાથી આપણે જઈ રહ્યા છીએ ઉપર હવે. ચલો, એ પણ બતાવી દઈએ ઉપર જઈને. ફરી રહ્યા છીએ ફર્સ્ટ ટાઈમમાં. ચલો, આગળનો નજારો તમને બતાવી દઈએ અહીંયાથી. તો અત્યારે આપણે આવી ગયા છીએ એરપોર્ટમાં. તમે લેડી કરી રહ્યા છીએ, તો તમે આ જોઈ લો ભાઈ, કેટલું મોટું યાર, કેટલું મોટું, બહુ મોટું હોય યાર. તમારે ફરવાનું શું, અહીંયા જવાનું જ કઈ બાજુ એ જ ખબર નહીં, પણ આપણે તો જોઈ લેવાનું જઈને. તો બી એરપોર્ટ પર ફરતા હતા. ચલો, થોડો માહોલ બતાવી દઈએ. તમે આ જોઈ શકો કે અહીંયાથી એરપોર્ટનો માહોલ. ચલો, તો થોડો બતાવી દઈએ તમને. આ હોટલ એરપોર્ટની. તમારા જોડે જો વધારે પૈસા હોય તો આ હોટલમાં તમે આવી શકો, કારણ કે અહીંયા મેન્યુ બહુ મોંઘું હોય. ખાલી મેગી દાળ ખાવી હોય તો બસો ત્રીસ રૂપિયા. તો તમે અહીંયા જોઈ શકો. આપણે તો અહીંયા કોઈ ખાવાનું નહીં, કારણ કે એટલું બધું મેન્ટેનન્સ હોય ને આપણા જોડે. પહેલાં તમે જોઈ લો, અહીંયાથી બહુ સરસ લાગી રહ્યું.
Kindly proceed towards gate number ten on the Ground floor for boarding now. Thank you.
Wow, so beautiful. એવું લાગે કે ભાઈ, આપણે વિદેશમાં આવી ગયા છીએ, પણ આ તો આપણું એ ભારત જ છે ને, પણ ગુજરાત. તો ગુજરાતનો નજારો તમે જોઈ લો. અહીંયા તમે હીરા જ્વેલર્સ તમે લઈ શકો છો. અહીંયાથી તમને સારી સારી આઈટમો, અહીંયા કોફી નહીં મળે તો તમે અહીંયા આવો તો પણ લઈ શકો. અહીંયા કપડાં મળે. ભાઈ, લાગી રહ્યું જન્નત જેવું, કારણ કે આપણે પહેલી વાર આવ્યા છીએ. અહીંયા તમને કિતાબ બિતાબ જોવા માટે મળી રહે. બહુ મોંઘું મોંઘું મળતું છે, એ તો જોઈને જ લાગી રહ્યું છે. તો જોઈએ, સ્વર્ગ જેવો અનુભવીએ છીએ. અહીંયા કપડાં મળે છે. અહીંયા સાડીનો શોરૂમ. તમે પણ જ્યારે આવો તો આવી રીતે વિઝિટ મારતા રહીજો. આ ગેમિંગ ઝોન નાના છોકરો માટે. તો ભાઈ, કેટલું મોટું હોય, ફરતા ફરતા લગભગ ઘણી વાર થઈ જાય, તો પણ અહીંયા ફરવાનું તો છે જ. ચલો, આપણે એરપોર્ટ છીએ અને એરપોર્ટમાં અત્યારે ચા પીવાનું મન થયું, તો ચલો ચા પીવા માટે અહીંયા તમને બતાવી દઈએ આ હોટલ. તો હોટલમાં જઈને પૂછ્યું તો અત્યારે ચાની પ્રાઇસ બસો ત્રીસ રૂપિયા. આપણે ગામડામાં તો પાંચ રૂપિયામાં, દસ રૂપિયામાં ચાય મળી રહે, તો અહીંયા બસો વીસ. તો તમે જોઈ લો, એ ચા ઘેર પીવે હોય જ હોય. આપણે ચા પીવાની નહીં, કારણ કે ચા ના પીવાય આટલી મોંઘી તો. ये भाई बहुत हंस रहे। पाँच वाली चाय और दो सौ तीस वाली चाय, कितना अंतर है? ठीक है, अभी तो चाय नहीं पीनी है, पानी पी कर ही चलना पड़ेगा। तो यहाँ से हम जाएंगे फिर आगे। મિત્રો, અત્યારે આપણે એરપોર્ટ છીએ ને તમને હું વિમાન બતાવી દઉં કે આપણે કયા વિમાનમાં જવાનું હોય. તો સામે જે વિમાન પડ્યું હોય એ વિમાનમાં આપણે જવાનું હોય. એર ઇન્ડિયાનું વિમાન આવી ગયું હોય અને અહીંયા ઇન્ડિગોનું પડ્યું હોય. તો આપણે અહીંયાથી જઈ રહ્યા છીએ અને મને એક અમારા મિત્ર મળી ગયા છે. તો ચલો, તો અત્યારે અમારા મિત્ર મળી ગયા છે અહીંયા સિદ્ધપુરથી. તો એ જઈ રહ્યા છે જર્મની. હા, જર્મની જાય છે. તો અત્યારે અમે બંને સાથે દિલ્હી સુધી છીએ અને પછી ભાઈ જશે જર્મની. તો અમારે જર્મની જવાનું સપનું પણ એ સાકાર હજી વાર થશે, બે વર્ષ લાગી જશે. હા, તો ચલો, અહીંયાનો પણ નજારો અત્યારે બતાવી દઉં, તમે આ બધું જોઈ લો. તો ભાઈ, અત્યારે આપણે બોર્ડિંગ પાસ ચેકિંગ કરીને અત્યારે જઈ રહ્યા છીએ. તો આપણું વિમાન આ બાજુ પડ્યું ને અહીંયાથી જો તમે ચેકિંગ જોઈ લો. અત્યારે અહીંયાથી ચેકિંગ કરીને આપણે જઈ રહ્યા છીએ. તો ચલો, બતાવી દઈએ પ્લેન.
તો અત્યારે અહીંયાથી આપણે જવાનું, અહીંયા ઇન્ડિગોની ફ્લાઇટ પડી સામે અને આ રનવે હા, સામે પ્લેન પડે બધા. તો ચલો, એ પણ બતાવી દઉં તમને. અહીંયાથી બધું ચેકિંગ થાય, તો આપણે અહીંયાથી ચેકિંગ કરાવીને જઈ રહ્યા છીએ. ચલો ભાઈ, ભાઈ આપણે પ્લેનમાં બેસવા માટે જઈ રહ્યા છીએ. ચલો, અત્યારે તમને નજારો બતાવી શકું કે અહીંયાથી લાઈનમાં લાગી ગયા છીએ અમે.
અમે તો કોમ્પેક્ટ લઈ જઈએ.
તો ભાઈ જર્મની જઈ રહ્યા છે, અત્યારે અમે પ્લેનમાં
કોમ્પેક્ટ આવશે.
ખબર નહીં એમ કે મને એમ કે એનું હા
ના, હું કોમ્પેક્ટ જ રાખું છું. ટેલ્કમ ટેલ્કમ લીધો હોય ને તો પેલું બેગમાં મૂકી દો. એ ચેકિંગમાં મૂકવા. હું આજે એબ્સોર્બ પાવડર લઈને આવી છું, મને નસરી થઈ જાય, અહીંયા આવું થઈ જાય છે.
એ લગાવાય.
એ લગાવાય છે, મારે રેગ્યુલર લગાવવાનું હોય.
હા,
એ પણ પેલું એમાં
લાઈનમાં લાગી ગયા છે ભાઈ.
કેન્ડી લગાવે એબ્સોર્બ.
હા, આપણે ટિકિટ
મારે દિલ્હી એરપોર્ટ અમારે રહી ગયો હતો તો આખો
એર ઇન્ડિયા.
પેલો હું ભારી ગયો આગળ તો.
એ બેનપણી ગઈ છે, બેનપણી ગઈ.
એ બી બી ઝોનમાં જતી એટલે પહેલો ગયો.
એ તો બહુ આ છૂટું પડી ગયું.
કઈ વાંધો નહીં, તો
હા, પણ પેલું એમાં ટ્રેમાં છૂટું પડી ગયું.
અત્યારે બોર્ડિંગ પાસ ચેક થઈ રહ્યો છે આપણો. ઓકે, તો ભાઈ અત્યારે આપણે પ્લેનમાં આવી ગયા છીએ. હા, ઓકે. તો ભાઈ અત્યારે આપણો પ્લેન તમે જોઈ શકો. આપણે પ્લેનમાં બેસવા માટે આવી ગયા છીએ. આપણું પ્લેન હે, તમે જોઈ લો અંદર અંદરનો સીટ તમે અત્યારે જોઈ શકો. આપણું પ્લેન હે, અહીંયાથી સીટ નંબર ગોતવાનો આપણે.
ના ના, તમારો કયો છે? આપણો નંબર ટ્વેન્ટી નાઇન જ છે ને?
આપણે અઠ્યાવીસ નંબર હતો, આપણે અઠ્યાવીસ નંબરમાં જવાનું.
એમ જ છે ને? હા, ત્રણ આમ ને ત્રણ આમ.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ એરપોર્ટમાં, વિમાનમાં વિમાનમાં બેસી ગયા છીએ અને આપણી વિન્ડો સીટ. તો તમે અહીંયાથી બહારનો નજારો જોઈ લો, સૂરજ ઉગી રહ્યો છે. અમારું એર ઇન્ડિયા ફ્લાઇટ. તો અહીંયા તમને બતાવ્યું હતું બધો બહારનો નજારો.
પેલું પેલું પેલું, હા, એ તો મહેક એવું જ કરે.
ફ્લાઇટ ઓવરબુક. અહીંયાથી અમે જઈશું દિલ્હી. અમારા પ્લેન જોઈ શકો, આપણે પ્લેનમાં છીએ ને તમને બતાવી દઈએ કે અહીંયા શું શું આવે. તો તમે આ જોઈ લો, અહીંયાથી ડાઇનિંગ ટેબલ માટે તમે અહીંયાથી ખાવા માટે અહીંયાથી ખાઈ શકો, બેસી શકો, એના માટેનું આ
સવા દસ, સાડા દસ.
આ લગાવી દેવાનું. અને અહીંયા ચોપડીઓ પડી વાંચવા માટેની, તો તમે અહીંયાથી લઈને વાંચી શકો. અને વિન્ડો સીટથી તમે જોઈ લો, પ્લેન છે આગળ, બીજા ઉડવાની તૈયારીમાં હોય. તો આપણે અંદર આવી ગયા અને અંદર તમે જોઈ લો.
અમારું પ્લેન. તો ભાઈ, અત્યારે આપણે પ્લેનમાં છીએ, તો તમને પ્લેનમાં હું બતાવી દઉં આ પ્લેનનું જે ટોયલેટ ને, તો અહીંયા ટોયલેટ આ બધું. અહીંથી તમે કપડાં લઈ શકો, પેલું પોછું મૂકવા માટે, આ મિનર. અને તમે જોઈ લો, કંઈ વધારે જગ્યા નહીં, થોડી નાની જ છે, પણ તમે બતાવી લો. તો ફાઇનલી મિત્રો, આપણું પ્લેન હવે ઉડવા માટે તૈયાર થઈ ગયું. આપણે સીટ બેલ્ટ બાંધી લીધો અને બહારનો નજારો.
कप्तान वीर करण सिंह पुंजी कमांड में है और फ्लाइट डेक में उनके साथ है फर्स्ट ऑफिसर वैभव पांडे। मेरा नाम अमित मेहता है, मैं आपका कैबिन सुपरवाइजर हूँ। आज की हमारी उड़ान पर क्रू अंग्रेजी, हिंदी, पंजाबी, असमीज और गुजराती बोल सकते हैं। And assisting him in the flight deck is First Officer Vaibhav Pandey. My name is Amit Mehta and I'm your cabin supervisor. On today's flight, our crew can speak English, Hindi, Punjabi, Assamese and Gujarati. Enroll today on air india dot com or app to join our frequent flyer program, Maharaja Club, and experience exclusive benefits.
Location of safety equipment may vary from that of others. You are requested to pay attention to the crew's safety demonstration.
ભાઈ, આપણું પ્લેન ઉડી રહ્યું છે હવે.
આપણે પ્લેનમાં છીએ, જમવાનું આવી ગયું. હવાઈ જહાજ ઉપર તમે જોઈ શકો, બટર, જમવાનું, આઈસ્ક્રીમ, પાણીની બોટલ. ભાઈ, આપણે અત્યારે જમી લીધું, જમીને બેઠા છીએ અને વિમાન આકાશમાં ઉડી રહ્યું, નીચે કંઈ દેખાતું નહીં કારણ કે ધુમ્મસ વાતાવરણ, હવે વરસાદવાળું વાતાવરણ દેખાઈ રહ્યું. એલર્ટ આપી દીધું અમને.
સાડા સાત, સાડા સાત થાય એટલે બે ચાર જણા નીચે બેઠા એટલે કોનો હોય બે જણા આવ્યો, બે જણા આવ્યો, ફરી ગાડીમાં આવ્યો, બેગ લઈને ગયો હતો, બેગ લઈને નતો ગયો, ગયો હતો તો નતો ગયો. એટલે આવી મીન્સ આવી ટાઈપની હતી. હવે શૈલીનું જ્યાં નોકરી હોય તો અમે દિવસ હવે આપણે એ બી પણ હતી જ ના હોટલમાં, પણ શૈલીને તો શોખ ખરો હોટલનો. તો આપણે ડિનરના ટાઈમે તો આઠ એવા વાગે જતા હોઈએ.
આય હાય.
આવી બધી મને એટલી ચીડ ચડે ને, સોસાયટીની ઇજ્જત રાખવાની. તમે એવી જગ્યાએ રહો છો તો શું પણ એ જરી ના સમજે. તો પછી કલ્ચરમાંથી આવ્યા હોય ને એટલે સમજે નહીં. દસ દસ કરોડના ફ્લેટમાં રાખો ને તો એની મેન્ટાલિટી એવી.
એ
ઓય, સાંભળ ને. અરે, નીચે તમારી આ જગા છે ને,
તો ફાઇનલી મિત્રો, આપણે દિલ્હી આવી ગયા છીએ અને જો અત્યારે વિમાન ખાલી થઈ રહ્યું અને અહીંયાથી બહારનો નજારો બતાવી દઉં દિલ્હીનો. સુખ શાંતિ આવી ગયા છીએ. ચલો ઉતરી હવે. તો આપણે હવે દિલ્હી આવી ગયા છીએ અને અહીંયાથી બધા આવી રહ્યા છે બહાર. તો ચલો, અહીંયા તમને ઇન્ડિગો ફ્લાઇટ બતાવી દઉં અને અહીંયાથી આ પ્લેનમાં અમે આવ્યા હતા. તો ચલો, એ પણ નજારો તમે જોઈ લો. બધા જર્ની આવી ગયા છે. આપણું ફ્લાઇટ ઇન્ડિગોનું. તો અહીંયાથી આપણે બહાર જઈ રહ્યા છીએ. હવે બહારનો પણ નજારો તમને બતાવી દઈએ દિલ્હી ઉતરીને. તો ભાઈ, અત્યારે આપણે દિલ્હી પહોંચી ગયા છીએ અને એરપોર્ટના બહાર જઈ રહ્યા છીએ. તો તમારે ચાલવું ના હોય તો અહીંયા આપણે આ એક મશીનથી મૂકેલું, તો અહીંયાથી તમારે ખાલી ઊભું જ રહેવાનું, તમને આ સીધા બહાર લઈ જશે. બહારનો પણ નજારો તમે જોઈ લો અહીંયાનો. એવું થાય કે બીજી વારે પણ અહીંયા બેસી જઈએ, પણ અત્યારે હવે પાછું દિલ્હીમાં રહેવાનું પાંચ દિવસ, તો એના પણ હવે જરૂરી છે, ફર્સ્ટ ટાઈમ. તો મિત્રો, આપણે દિલ્હી આવી ગયા છીએ અને તમને હું પાછળ મારા ઇન્ડિગો ફ્લાઇટ બતાવું. અહીંયા તો પ્લેન છે બધા, તમે જોઈ લો. આ એરપોર્ટનો નજારો, પેલું પ્લેન રનવેથી ઉડી રહ્યો હોય તો તમે જોઈ લો. એક પ્લેન આવી રહ્યું, ચલો એ પણ બતાવી દઉં તમને. એર ઇન્ડિયા, હું પણ આવડી ફ્લાઇટમાં જ આવ્યો છું અત્યારે. તો તમે ફ્લાઇટ જોઈ શકો સામેવાળી. ચલો, હવે આપણે દિલ્હીનો નજારો આગળથી બતાવી દઈએ. તો દિલ્હી ફરવાનું હોય તો ફરી લઈએ હવે. મુઝકો પીના હૈ પીને દો.
તો ભાઈ, આપણે દિલ્હીથી હવે એરપોર્ટથી જઈ રહ્યા છીએ નીચે. તો જોઈ લો તમે અત્યારનો નજારો, આ દિલ્હીનો નજારો. અહીંયા આપણે સીડીઓથી આવ્યા છીએ નીચે. ભાઈ, એક નંબર લાગો એરપોર્ટ. તમે ખાલી અહીંનો નજારો જોઈ લો. જો અહીંયા પ્લેનવાળાને અહીંયા ફૂલ છે, તો ફૂલનો પણ નજારો તમે જોઈ લો.